ફૂલ ફૂલ ટાઢું થયું હો ભાઈ. જો હા, અત્યારે કેવી અહીંયા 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 અહીં સાઈડ અહીંયા એ અહીંયા ઓલું મનાલી જેવું થઈ ગયું, મનાલી.
કેવી ઠંડી હવા આવે આમ તો જો. મને ચાલો બાપા બાપુ.
કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. જમી કરવીને જો નવરા થઈ ગયા. મમ્મી અત્યારે જોવે છે રેસીપી મસ્ત મજાની, બરાબર. જો ખાધું પીધું અને કાલે સાંજના ભાત પાછા અત્યારે રિપીટમાં ખાય છે. જો બસ એ જ જવાબદારી છે.
ખાધું પીધું ને રાજ કર્યું એમ કે
કાચો લોટ છે તોય દાબી જાય છે. કાં હાવ ભૂખના પેટના, હાવ ભૂખના પેટના. જો કાચો લોટ છે કે બહાર કરીએ ને ભાઈ એટલે એવું છે.
ઘી કાચો નથી પણ લાલ નથી થવા દીધું એમ.
હા હમ એટલે કાચો જ કહેવાય ને મમ્મી ઓમ તો.
લાલ છે જોવા જોઈએ. આ લોકોને સફેદ અડદિયા છે. જો
ને જો આ એસી છે ને એ હવે શિયાળો આવ્યો તો કાંઈ ઉપયોગમાં તો આવે નહીં, બરાબર. એટલે અમારે એસીને ચાલુ કરીને જોવું હોય. મારી મમ્મી ભલે ઠંડા થઈ જશે, બરાબર, આખે આખા.
ખાલી
રિમોટમાં એટલી ધૂળ ચડી ગઈ આમ જો તો આ એસીને શું હાલત થઈ છે. હટ થયું થયું, જો ખુલ્લું ખુલ્લું
બહુ ચાલુ ન રાખતો, ઠંડુ થઈ જાય આ બધું.
ખુલ્લું ખુલ્લું. હાલો થયું હો. બધા મેં ફૂલ કરું
ના ના,
જો. હા,
બહુ ગાંડા કે ગરમી થતી હશે.
શિયાળામાં એસી, શિયાળામાં ફૂલ એસી. બધાય મોઢે જોઈ લે. હાલ્યો. આ એક ખાલી કલાકે કાલે મિત્રો મહિનો દીના પંખા ફરી જાય ને એટલું બિલ આવે આનું. તો હા હાલો, બધા રૂમની બારી બંધ. હવે કરીએ આખા રૂમને ટાઢો. મિત્રો તમે કોમેન્ટમાં કહેજો કે આવા શિયાળામાં મારી મમ્મીને અને હું બે ચોવીસ કલાકમાં ચેલેન્જ કરીએ કે ના કરીએ, કહેજો તમે. મસ્ત મજાની મય મજા આવી જાય, ઠંડક ઠંડક ઠંડક. ઓમ ભલે પછી બ્લેન્કેટ ઓઢીને બેહવું પડે, બરોબર. અત્યારે જો નાકમાંથી શેડુડા નીકળા માંડ્યા છે, બરોબર. હજી ચાલુ કર્યું નહીં ભેગું
ચોવીસ કલાકની ચેલેન્જ કરશું તો ઉપર વયા જાવ.
તી ભલે નહીં જતા, હવે શું ઉપાધિ, હું લઈ જવાનું.
કાંઈ કરવું નથી, બંધ કરી દે જલ્દી કર.
એવડો મોટો રૂમ છે ને તમે જોઈ લ્યો, બરોબર. આખો રૂમ તારો ત્રણ થી ચાર મિનિટમાં. ઓહો, ફૂલ ફૂલ ટાઢું થયું હો ભાઈ. શિયાળો હે, લાદી આખી હે ઠંડી ઠંડી થતી હોય, બરોબર. એમને એમ તો હોય જ ઠંડી, અને એસી ને એટલી હવા થાય, આખો રૂમ ટાઢો થાય ને પછી આ બાયણું ખોલ નાખવું જો, પછી આખા રૂમમાં ઠંડક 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 ઠંડક. મમ્મી આયા ને જો, અહીંયા અહીંયા લે, આની હવા જો અત્યારે કેવી અહીંયા અહીંયા લે, અહીં સાઈડ અહીંયા એ અહીંયા બે કલાક સુધી મેં મજા આવી જાય.
કેવી ઠંડી હવા આવે આમ તો જો. મને ચાલો બાપા બાપુ. અરે ના, બે કલાક હું કઈ બંધ. આમ તો જો મારા હાથ પગ તો આમ ધ્રુજવા માંડે.
બંધ બંધ કઈ નથી કરવું. જો
મારે શું એક
સમજો, હાથ જો. તો તું આ રૂમમાં આવી, મેં એક મિનિટ એક મિનિટ, આ રૂમમાં આવી, મેં આ રૂમમાં આવી.
મન કે મારે એ રૂમમાં ન થાવું.
સમજો,
આમ જો કેવું ઠંડુ ઠંડુ લાગતા, પગ ધ્રુજે,
હવે પૂરી દઉં, હવે પૂરી દઉં.
પગ ધ્રુજે મારા. જો તું બે, તું બે મારા હટાનો, તું બે
મેં ઘડીક વાર બે દસ મિનિટ બે મમ્મી એમને મમ્મી અહીં હે ને દસ મિનિટ બે મિનિટ તું કે વસ્તુ આપો હાલ, તું કે વસ્તુ આપો મેં દસ મિનિટ મમ્મી.
પાંચ મિનિટ નો બે. અરે મને હોનાનો ઢગલો કરી દે તો નો બે.
ઓલું મનાલી જેવું થઈ ગયું, મનાલી. આમ જોવો મનાલી મનાલી, ઓલું મનાલી આપણે જઈ હું મમ્મી આ મનાલી ની આમ જી ઓલી મજા આવી ગઈ.
આ બસ હવે બંધ કર દે, તને એમ જો મનાલી ગયો તો એવું લાગે.
મેં
મને તો ખીજું ઠરવા માંડે.
શિયાળાના શિયાળામાં બધા માણસો હે ને મનાલી ફરવા જતા હોય, પણ મિત્રો અમે તો કેદી ફરવા જાઉં એટલે એસી ની હવા ખાઈને ફૂલ રૂમને ટાઢો કરીને બે બે ગાંગડા બરફના વાડા હવરા ઉડાડીને મનાલીની મજા લઈ લઉં, બરોબર? એના જેવું છે. જો આહ ટાઢક એ ટાઢક મમ્મી.
તો દરવાજો બંધ કરીને સુઈ જા ત્યાં ઘડી.
ના ભેગું થાય બાપ, બંધ કરો, આ ટાઢું થઈ જાય તો બાપ ક્યાં ભેગું થાય.
રૂમ થઈ જાય
એમ રિમોટના સેલ પૂરા થઈ ગયા, એને એસી ચાલુ આવી રહ્યું જો મય. હવે એ મમ્મી હાચે જો ખરેખર મિત્રો,
તો ચાલુ રહેવા દે એમને એમને એમ ચાલુ રહેવા દે.
ઓહો હો થઈ ને ઘાણી આવી ગયું. જો તમારી સામે જ છે, હું દબ્બુ જો આ રિમોટ જ નથી હાલતું, જો સેલ પૂરા થઈ ગયા. જો જો
અને કઈક લાગી ગઈ.
હા હા ખુલ્લું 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 આખે આખું ટાઢું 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 આવું હે મિત્રો. એટલે જો મનાલીની મજા લેવી હોય ને તમારે તો આવી રીતના ઘરમાં એસી હોય ને કાં કોકના ઘરે આવ્યું જવાનું, પછી ફૂલે ફૂલ એસી ચાલુ કરીને બે ચાર ગાંગડા હે ને ફ્રીજમાંથી કાઢીને પછી મનાલીની મજા લઈ લેવાની, આના જેવું હે. એટલે બહુ ઉપાધિ નહીં કરવાનું, બધી વસ્તુ ભગવાને બનાવી જ છે કે ભાઈ એવું નથી કે પૈસા હોય તો જ તમે ઊંચા જઈ શકો, તમે મજા તમારા મનને મનાવવા માટે છે ને તમે મજા બધી પ્રકારની કરી શકો, એવું હે.
આપણા મન મનાલી, આપણું મન મનાલી,
આપણું મન મનાવી લીધું અને મોજ મજા કરી લીધી બસ.
આપણું મન મનાલી. હા, માં એમ સમજ.
હા, અમારું મન, અમારું આ રૂમ, આ એસી વાળો રૂમ મનાલી છે, ટાઢક જ છે ને ત્યાં, બાકી બીજું શું છે? બાકી આમ જો બીજી વસ્તુ જોવી તો એ ફોનમાં જોઈ લ્યો, બરોબર? એટલે મસ્ત મજાની મજા આવી ગઈ, બરોબર? તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. એને ચોવીસ કલાક ચોવીસ કલાક તો નહીં, પણ તમે કહેજો ને ચેલેન્જ કરવો હોય ને તો મને કોમેન્ટમાં કહેજો, બરાબર? તો હું ને મારી મમ્મી બે, મારા મમ્મીને આ રૂમમાં પૂરી પછી ફૂલ એસી ચાલુ કરી દે. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને આ એક મજાકની વાત હતી, હસી મજાક હતી, તમે ક્યાંક સિરિયસ ના લેતા. તો બાય બાય.